આવવા જઈ રહ્યો છું. તેનું નામ છે આશિક બંગાળી અને બે મા દીકરો ધંધુકાની આપણે પ્લેટફોર્મ ઉપર સૂઈ રહેશે અને તેમનું કોઈ છે નહીં મિત્ર. દર્દભરી કહાની છે. નાનો એવો છોકરો છે, 18-20 વર્ષનો. તો એના મોઢેથી આપણે સાંભળીએ. અને મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં એ જોરદાર ફેમસ થઈ ગયેલો છે. તો આજે હું તમને મિલાવા જઈ રહ્યો છું, કારણ કે એને કોઈનો સપોર્ટ નથી. તો મિત્ર, જેટલો બને એટલો તમે સપોર્ટ કરજો અને તેને આગળ વધારજો. એની ચેનલ પણ યુટ્યુબની અંદર છે, તો મિત્ર, તમે એને સપોર્ટ કરજો. Thank you. ચાલો તો આપણે આજે મળીએ આશિક બંગાળી સાથે. તેની માં એને નાનો હતો અને બંગાળથી લઈને આવી હતી. ચાલો, હું આજે તમને મિલાવા જઈ રહ્યો છું આશિક બંગાળી સાથે. અત્યારે પ્લોટ લેવાનું કહેતો હતો, એનું શું થયું?
લેવાનું તો ઘણા ટાઈમથી છે, લેવાનું ઘણા ટાઈમથી છે, પણ કઈ યુઝ નથી થતો.
તો વાત કરતો હતો ને કે મારે પ્લોટ લેવાની તૈયારી કરી નાખી છે અને આમ ને તેમ ને.
વાત કરવાની હતી.
હા.
મેં મારા ઝાડિયા મેં વાત કરી હતી. મેં કીધું એકાદી આપણે પ્લોટ હોય ને તો લેવો છે, બરાબર.
હા,
મને કે કેટલા તારી પાસે પૈસા પડ્યા? મેં કીધું 50થી 70 હજાર રૂપિયા જેવું પડ્યું છે અને 70,000 નાખી દઈશ અને 10-10 હજારનો હપ્તો નાખીશ મહિને મહિને, 1.5 લાખ રૂપિયા ભરી દઈશ હું ધીરે ધીરે. મને કે આશરે હપ્તો ન પડ્યો તો તારા પૈસા તને પાછા મળી જાય પણ પ્લોટ નહીં મળે.
એવું?
મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે કહો એમ બરાબર.
હા,
જો હપ્તો ટાઈમે પહોંચાડી દઉં તો મને પ્લોટમાં દસ્તાવેજ કરી દઉં, બાકી નહીં કરી દઉં, બરાબર. આટલી વાત થઈ.
તો હવે તારે સગવડ કેટલી છે આમ પૈસાની?
પૈસાની તો સગવડ હે 70 70 7 દુ 14, 14 ને 80,000 રૂપિયાની જરૂર છે.
80,000ની જરૂર. અને ઇન્સ્ટાગ્રામમાં તું વિડીયા બનાવે તો કોઈ તને હજુ સહાય નથી કરી?
ના, સપોર્ટ તો કરવા વાળા આમ આમ કરે છે, પણ સપોર્ટ આમ એક રીતે સપોર્ટ નહીં.
હા,
વીડિયો જોવા વાળા માણસો બધા સપોર્ટ કરે.
સપોર્ટ કરે પણ ક્યાં કે તારા ભાઈબંધ દોસ્તાર મિત્રોને તું જાણ કર કે મારા વિડીયા તમે શેર કરો, એવી બધી વાત કર. ઉપર તું લખીને મૂક કે આ જેથી કરીને કોઈ મારો હાથ પકડે અને સહકાર મને આપે.
ભાઈબંધો હવે બધા રૂઠી ગયા. ભાઈબંધોને એક વસ્તુનો મોહ કે આશીષભાઈ આપણે આશીષ ના ત્યાં ગરીબી ચાલુ હોય ને તો આશીષભાઈ જઈશું ને તો આપણો તો બે ભાગ્યા પડશે. ભાઈ મારે એવો કોઈના ભાગ્યા જોતાય નથી, મારા હક ના લેવાનું. જો સપોર્ટ થાય તો ઠીક છે, નો સપોર્ટ થાય તોય ઠીક છે, બાકી ઉપરવાળો હશે જ તે, બરાબર.
એ તો બરાબર છે.
અને કોકના ભરોસે હું હાલું તો આપણું કોઈ સપોર્ટ ન કરે, સમજો કહેવાનો મિનિંગ.
અને કેવી રીતે તોય દુઃખ લાગે કે આશીષ આપણો રોલ કરશે આમ કે ભાઈ, હું કોઈનો રોલ કરવા નથી આવ્યો અને કોઈનું આપણે લેવાનું નથી. અને હા, સપોર્ટ કરે તો ઠીક છે. બધાને ખબર કે એની ટાઈમ જોડે રહેવાનું છે, ભેગું રહેવાનું છે, એની ટાઈમ જોડે ભાઈબંધો હારે, બરાબર. ખબર છે આશીષ ભાઈ જ કામમાં આવે, કોક દી મારા કામમાં આવે. મારે વચ્ચે દવાખાનું ચાલુ હતું, ગમે એવું હતું, તો હું કોઈને એમ નતો કહેતો ભાઈ તું મને આટલો સપોર્ટ કર, આટલું મારી જરૂર છે, બરાબર. એવી મારે ઓલું હતું.
અને તાર મમ્મીને તબિયત પાણી કેમ છે?
માતા તો બધું ઓકે.
ઓકે, બરાબર.
હા, આમ કઈ હેરાન નહીં, પણ અમુક ટાઈમે હેરાન કરે, અમુક ટાઈમે ન કરે એવું.
તો હવે તને આ ક્યાં લગી તકલીફ પડશે યાર, એ નથી ખબર પડતી.
આ મને તકલીફ પડશે છેટે છેટ સુધી, જીવે ત્યાં સુધી તકલીફ પડશે.
એમ ન પડે.
અને એના માટે મારે એક સોલ્યુશન છે.
હા,
ઘર હોય, આ પોપટભાઈ આઈ ખુદ સસ્તા હકાવે, પણ મારા ફેમિલી ગ્રુપ છે એટલે મારું ખુદનું તો બાયોડેટા કરવી ને. પબ્લિકને એમ લાગવું જોઈએ કે અત્યારના માણસો પબ્લિકને યુવાનને શું છે ખબર છે? અત્યારના માણસો કોઈ ફેમિલી છોકરા રહ્યા, અત્યારના જે છોકરા એ ફેમિલીને પસંદ નથી કરતા, લગ્ન કરી જાય એટલે મા બાપને છોડી દે. એવા આપણે દિવસો આપણા નજર સામુનો દાખલો છે. એવા આપણે અત્યારે હાલની પોઝિશન જે છે ને એ કળિયુગ છે.
અને તારે મમ્મીને તાર લગ્ન થઈ જશે પછી તું છોડી નહીં દે ને?
આપણે છોડવાની ગણતરી જે બિલકુલ નથી, 99% નથી, 99% ગેરંટી સાથે.
એમ ગેરંટી સાથે? પણ તારી બૈરી આવશે, વહુ આવશે,
બૈરું આવશે ને તો નો ડાઉટ આપણે એમ કહેતો ભાઈ હાલતી નહીં થા, તું નથી પેલા મારી માં હતી.
એને તું વાઈ જા કા, પણ મારી માને નથી મૂકી.
હા, ગેરંટી છે, મને નથી મૂકવાની.
એમ બહુ સારા વિચાર, બહુ સારા છે.
હા, નથી મૂકવાની. કેમ કે મારો પહેલો રેકોર્ડ એ, મારો લાઈફની અંદર પહેલો રેકોર્ડ એ કે મારા ઇન્સ્ટાગ્રામની અંદર શરૂઆત જે મારું યુવાન જે મેં રિસ્ક લીધી કે મેં કાલ સવારે મને એમ થશે કે ઇન્સ્ટાગ્રામ હું યુઝ કરીશ. અત્યારે હાલની પોઝિશનમાં બધા આંસુની મહેફિલમાં ઓળખે, પણ પબ્લિકના દિલોમાં એક રાસ ખુલી ગયો કે આશીષ કાલ સવારે ફેમસ થશે, કાલ સવારે એને પૈસાની આવક ચાલુ થશે. આપણે કઈ પૈસાની આવક લેવાની નથી અને મારે પૈસા કમાવાના. કદાચ મને બે પૈસા મળશે, કદાચ ન કરે ના રે ના તો ઉપર વાળીની દયા હે, તો પૈસા મને કદાચ મળે ને તો હું એને દાન કરી નાખું. મને પૈસાની એવું કઈ મને મોહ માયા નથી.
પણ
બસ ખાલી હું ઘર લઉં, જે આ પોપટ આહિર બધા સેવા કરે, પણ મારે ઓનલી ફોર મારા મમ્મીની સેવા કરવાની.
હું તને શું કહું, ઇન્સ્ટાગ્રામ કોઈને પૈસા દેતું નથી. હું તને મારી વાત સાંભળ, ઇન્સ્ટાગ્રામ પૈસા દેતું નથી તને.
અને ના હા બોલો.
એક જોતા જો કોઈ એડવર્ટાઈઝ કરવા લઈ જાય, એના પૈસા તો બાંધ ને તો તને મળે. બાકી તો વિડીયા છે ને યુટ્યુબમાં ચડાવવાનું રાખ, અને યુટ્યુબમાં તું ચડાવીશ ને એટલે તારી ચેનલ મોનિટાઇઝન થઈ જશે અને તારે આમથી થોડીક નાની એવી આવક ચાલુ થશે. એમાંથી થોડે થોડે તું ફેમસ થઈશ ને એટલે તારે 1.5 લાખ રૂપિયા આવશે.
પણ મારું કહેવાનું મિનિંગ યુટ્યુબર તો ઘણા 99%, 100%. એમાં કહેવાનું મિનિંગ કે જેટલા યુટ્યુબર છે કોઈને દા નથી દેતા. જે નાનો માણસ છે મહેનત કરે, જે ક્લિનિકમાં વધારે રિસ્ક લે એને સપોર્ટ નથી મળતો. પણ જે રૂપિયાવાળા છે ગાડી લઈને ફરે, લાઈવ લોગર બનાવે, પણ અમારા જેવા માણસો આમું નથી જોતા. હવે આવા યુટ્યુબરે પડ્યા એટલે રિક્ષા હે ને નાના માણસોની લેવાની ધીરી કરી, કેમ કે યુટ્યુબર જોતા જ નથી.
પણ હું શું એ વાત નથી, યુટ્યુબર જોવે જ છે, કારણ કે તું મહેનત કરતો રહીશ ને યુટ્યુબમાં. હું મહેનત કરું છું, જો મારે કેટલા ડોલર આવે છે, બરાબર? એટલે તું થોડા થોડા વિડીયા બનાય, શોર્ટ વિડીયા બનાય, લોંગ વિડીયા બનાય, તો તારી ચેનલ આગળ હાલશે. અને હું તને શું કહું છું, અને 2-5 વર્ષ જશે ને પછી તારે મોટી આવક ચાલુ થશે, કારણ કે તું ઇન્સ્ટાગ્રામમાં નકરો રહીશ ને એટલે તને કઈ ઇન્સ્ટાગ્રામ વાળા કાંઈ નહીં દે.
તો મારા પબ્લિકને એટલું જ કહેવાનું છે કે જે યુટ્યુબર છે બધા યુટ્યુબરને બધાને સપોર્ટ મળે, પણ જે મારે યુટ્યુબમાં નતો પહેલો તાસ થયો ને એટલો ઇન્સ્ટાગ્રામમાં તાસ થયો. ઇન્સ્ટાગ્રામમાં પહેલો નંબર અને ફેસબુકમાં બીજો નંબર, બરાબર?
પણ હું તને શું, ઇન્સ્ટાગ્રામમાં ફેમસ જ કરે છે માણસોને, પૈસા નથી દેતો.
ફેમસ કરે એમ.
અને ઓલું છે ને ભલે તે લિંક મૂકી, પણ તો વિડીયા ચડાવતો રે.
પણ મારું લિંક મૂકેલી છે બાયોમાં લિંક મૂકેલી,
હું તને શું કહું, તું આમાં તું તારે યુટ્યુબમાં વિડીયા ચડાવવા જ પડશે, સમજો?
મારે લાંબા વિડીયો ચડાવો.
તો આ તો ઇન્સ્ટાગ્રામ વાળા તો કાંઈ ના, હજુ ફેસબુકમાં મૂકીશ ને તો એમાં તારે ડોલર આવશે. તો શોર્ટ વિડીયા મેક, લોંગ વિડીયા મેક, તો તારે છે ને ફેસબુકમાં પૈસા આવશે. બાકી ઇન્સ્ટાગ્રામ વાળા તો અઢળક પડ્યા છે, મિલિયમ વાળા છે, એમને નથી આવતા પૈસા, કારણ કે ઈવડા છે ને એમને એડવર્ટાઈઝ કરવા લઈ જાય ને ઈવડા એમને પૈસા દેતા હોય, તો આપણને તો કોઈ આ ભાવે નથી.
મારી તો આ એડવર્ટાઈઝ નથી, તો રિયલી શોનો જે ઓરિજિનલ દાખલો આપું બાયોમાં, બરાબર?
હા,
કે મારી રિયલ જે ઘટના છે, આવી તો ઓરિજિનલ કોઈ ઘટના નથી દેતો. પહેલો રેકોર્ડ છે કે હું ઘટના દઉં છું, પહેલો રેકોર્ડ.
એ વાત તારી સાચી છે, રેકોર્ડ તો દે એ બધી તારી વાત.
અને આ બધા યુટ્યુબર ને જે ફિલ્મ લાઈન ને જે બધું કરે, જે કોમેડી, હું તો કોમેડી તો કરતો ને,
કોમેડી તું કરતો નથી, એટલે હું તને શું કહું, કોમેડી કરતો રે પણ યુટ્યુબમાં વિડીયા ચડાવતો રે, તો તારું હાલ છે.
બરાબર?
બોલ, હવે બીજું શું તારે કેવું છે કઈ?
મારા પબ્લિકને એટલું જ કેવું છે કે મને સપોર્ટ આપો તો કાંઈક આગળ વધારો, બરાબર?
સપોર્ટ તો માંગ, પણ યુટ્યુબમાં જ માંગ, ઇન્સ્ટાગ્રામમાં નહીં માંગ. એમાં તને ફેમસ જ કરશે માણસો.
એવું છે, યુટ્યુબમાં જ ધ્યાન દો.
હા હા, યુટ્યુબમાં તો વિડીયા બનાય, લોંગ વિડીયા બનાય, કોમેડી બનાય, કે તારા દુઃખ ભરી કહાની બનાય, જેથી કરીને તને સપોર્ટ માણસો કરશે જ તે. ન હોય તો બે આંસુડા હોતક તો યુટ્યુબ આગળ પાડજે, એટલે તારી જો લાઈન ન થાય તો મને યાદ કરજે, બરાબર?
કાંઈ વાંધો.
હા.
તમે કોઈ એમ યુટ્યુબમાં આપણે ધ્યાન દઈએ, બરાબર?
હા, 100%.
100%, 99%, 100% જો કાળુભાઈ કહે જ છે, આશીષભાઈ તમે યુટ્યુબમાં ધ્યાન દો, આપણે યુટ્યુબમાં ધ્યાન દેવી જ છે. મારે યુટ્યુબ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, બધું ત્રણેય લેવલ એક સરખું છે. અને મારી જીમેલની આઈડી જે જીમેલ મેં ચાલુ કર્યું છે હાલની પોઝિશનમાં, એમાં કોઈક સપોર્ટ મળે તો કઈ વાંધો નથી. એમાં કઈ કાળુભાઈ કેવું હોય પબ્લિકને?
હું બધા પ્રેક્ષક મિત્રોને એમ કહું છું કે આ માણસ યુટ્યુબમાં આની ચેનલ હાલે છે, તો આને સપોર્ટ કરજો. આ ખાલી બે માં દીકરો જ છે અને બચારા રોડ ઉપર રહે છે અને મજૂરી કરીને ખાઈ પીએ છે. એટલે તમે આને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આની ચેનલ આગળ વધે અને માણસો આને સપોર્ટ કરે. બરાબર?
બરાબર, ઓકે.
હાલો, મળવી પછી આગલા વિડીયોમાં. ત્યાં લગી બાપા સીતારામ.
જય.